ડિસેમ્બર મહિનાની ત્રીસ તારીખે ગાત્રો થીજાવતી ફૂલ ગુલાબી ઠંડીની વચ્ચે છોટાઉદેપુર તાલુકાના ઓડ ગામમાં ગામને ચોખ્ખું કરવું એટલે કે કાષ્ટી કાઢવાની એક વિધિ વિધાન યોજવા જઈ રહી છે. ગામના પ્રત્યેક ઘરમાંથી એક ચપટી અનાજ અને ગામના દરેક દેવોના આયખામાંથી એક ચપટી માટીને અહીંયા લાવીને ગામના પ્રત્યેક ઘરમાંથી તૂટેલા ફાટેલા હાંડલા, સાવરણીવાએ ગાયનારૂપી કથા કરી આ ગામનો ઉતારો એટલે કે ગામને ચોખ્ખું કરવાની વર્ષો જૂની જે પરંપરા છે એ પરંપરાઓ મુજબ આ છોટાઉદેપુર તાલુકાના ઓડ ગામના લોકો ગામને ચોખ્ખું કરવાની એક પ્રક્રિયા છે એ પ્રક્રિયા કરવા જઈ રહ્યા છે. આવનારી ફેબ્રુઆરી મહિનાની સાત તારીખે આ ગામમાં દેવના ઈંદને માંડવામાં આવશે. એક મહિના પહેલા આ ઓડ ગામના જે આદિવાસીઓ છે, આદિવાસીઓ આદિ અનાદિ કાળથી ચાલતી આવતી પરંપરાઓને અનુસરીને ગામને ચોખ્ખું કરવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાના ભાગરૂપે આજે ગામનો ઉતારો કાઢવામાં આવશે. આખી રાત ગાયના રૂપી કથા કરી વહેલી સવારે આ ગામમાંથી ગામને ચોખ્ખું કરવા એટલે કે ચોખ્ખું કરવામાં ગામના જે નડતર રૂપ રૂપ જે બી ક્રિયાઓ છે એને ગામમાંથી બહાર કાઢીને ગામના સીમાડે મૂકવામાં આવશે. જોઈએ Pithora Samacharનો એક વિશેષ અહેવાલ. જે સમાજનો સાંસ્કૃતિક ઇતિહાસ હોય છે તે સમાજનું સવિશેષ મહત્વ હોય છે અને આવી જ આદિ અનાદિકાળથી ચાલતી આવતી કલા, સંસ્કૃતિ, પરંપરાઓ, રીતિરિવાજોનો સાંસ્કૃતિક વારસો ધરાવે છે આદિવાસી સમાજ.
ભાઈ મહારાણી ભાઈ મહારાણી ગરીર પાદળ વિંજાને માલોણ ભાઈ મહારાણી ભાઈ મહારાણી
આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરાઓનું સંરક્ષણ અને સંવર્ધન થાય તે માટે હવે આદિવાસી સમાજ પણ જાગૃત બનતા આજના આધુનિક યુગમાં પણ સદીઓથી ચાલતી આવતી પરંપરાઓ હજી પણ જોવા મળી રહી છે. તે પૈકીના રિવાજોમાં ગામને ચોખ્ખું કરવાની, કાષ્ટી કાઢવાની પરંપરા વિશે આજે આપને વાત કરવાના છે.
ગામ એટલે માત્ર ગામનો માનવ સમુદાય જ નહીં, પરંતુ ગામની સીમમાં આવેલી નદીઓ, પહાડો, ગામના પશુ પંખીઓ, ગામની જમીન, ગામના કૂતરા બિલાડા, આ બધું જ ગામની સંપત્તિ છે. અને ગામની સીમમાં આવેલા બધા જ લોકો, પશુ પંખીઓ સાજામાજા રહે તે માટે ગામના પ્રત્યેક ઘરેથી એક મુઠ્ઠી ધાન, દરેક ઘરેથી ફાટેલા તૂટેલા હાંડલા, સુપડા, સાવરણી જેવી નકામી વસ્તુ અને દરેક દેવના આયખેથી એક ચપટી માટી ભેગી કરવામાં આવે છે અને ગામદેવ સમક્ષ બળવો કામડી વડે ઘાયના રૂપી કથા કરે છે. અને મધરાત્રિના બે વાગ્યે દરેક ઘરને ચોખ્ખું કરવા બકરીનું દૂધ અને ગામમાંથી ઉઘરાવેલું અનાજ દરેક ફળિયાના દરેક ઘરે ઝાપટીને ગામ ચોખ્ખું કરવાની વિધિ યોજવામાં આવે છે. અને મળસ્કે પાંચ વાગ્યે તૂટેલા ફૂટેલા હાંડલા, ટોપલા, સુપડાને લાંબા લાકડામાં પરોવી કિલ્યાઓ કરી, શોરબકોર કરી નકારાત્મક ઉર્જાને દૂર કરવા ઉતારો કાઢી ગામની સીમની બહાર મૂકી આવવામાં આવે છે. અને આ સમગ્ર પ્રક્રિયાને ગામ ચોખ્ખું કરવાની ક્રિયા એટલે કે કાહટી કાઢી તેમ માનવામાં આવે છે.
વેલા
દાદા, ઓડ ગામના લોકો ભેગા મળીને આને ગામની કાહટી કાઢવાની, ગામને ચોખ્ખું કરવાની વિધિ, આ વિધિ કેમ યોજવામાં આવે?
હા, ભૂરત આવીને જુવાન નારસિંહ, જુવાન ને નારસિંહ મને ભૂલાયો તે અમે આવ્યા ઓડ ગામે.
હમ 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 હમ
ઓડ ગામે આવ્યા, કાષ્ટી કાઢવાની હતી એમ કરીને આવ્યા.
હમ હમ
તે ઘરના બધા સુકાલી ને થીકરું ને ખપટાણું ને હાંડલી ને બધું લઈને આવ્યા, વાદળું કરી હશે એટલે અમને બોલાયા છે, એટલે આવ્યા છે.
હમ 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 હા દાદા, કામ ચોખ્ખું કરવાની, કાહટી કાઢવાની એ કેમ કરવું પડે?
હા, કાષ્ટી કાઢવા, કાષ્ટી કાઢવા, ઝાડા છૂટી કરવા, ઘરો બારું સુકાવવા, પછી વારું થાય તો પછી તમારે દેવનું માનતા નહીં, તમારે દર્શન કરવાની, એટલે બોલાય છે અમને.
હમ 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 બરાબર. ના, ગામ ચોખ્ખું કરે એટલે પછી ગામના દુઃખ દર્દ બધું જે હોય એ બધું દૂર.
હા, એ થોડુંક થઈ જાય તે પછી ફાળો ફૂલી કરે યાર.
બરાબર, એટલે દેવો ખુશ રહે.
હા,
બરાબર. તો આજે હું શું કરવાના તમે?
આજે શું છે ને, આ નરિયોળ છે, ઝાડા છૂટી કરવાનું, કંઈ બકરું હોય તો બકરું કાઢવાનું, પછી પછી એક કુકડું કાઢવાનું, બે કુકડા
હમ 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 અચ્છા અચ્છા, બરાબર. અચ્છા, બરાબર. હા હા. પછી ગામનો ઉતારો કાઢીને ગામ.
તારો કાઢીને પછી વારું થાય, ગામ હાજુ થાય, તે ફાળો પૂરી કરીને પછી આપણે દીવા કરવાના.
હમ હમ
આ દીવા કરી એવા કરવાના, દીવા ખૂટ ખૂટ નાખવાના, પીડી બદલવાની, પીડી પીડી બદલવાની.
બરાબર. અચ્છા, પેઢી બદ પેઢી બદલવાની. બરાબર.
આ આ ફાળો પૂરી ગામના બોલાવે છે.
એવું, બરાબર.
હા, ઓટ ગામના.
ઓડ ગામના.
હા,
હા, તો તમે વિધિ કરવાના?
કોઈ એ જાઓ પેલો પર રહી જાઓ.
હા, બરાબર.
અમે જ કરવાના, આમ કીધું કોને પડવા.
તમા તમારું શું નામ?
ભરત આવે છે.
એવું, બરાબર.
હા,
આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરાઓ જે છે, પરંપરાઓને આજે પણ છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓ બખૂબી નિભાવી રહ્યા છે. આ ઓડ ગામમાં સિત્તેર વર્ષ બાદ દેવની પેઢી બદલવાનો એક ઉત્સવ ઉજવવાની જે તૈયારીઓ છે એ તૈયારીઓ ગામ લોકો આદરી રહ્યા છે. અને આજે ગામને ચોખ્ખું કરવું એટલે કે ગામમાં જે દુઃખ, દર્દ, નડતરરૂપ જે બી સમસ્યાઓ છે એ સમસ્યાઓને દૂર કરવા માટેની એક વિધિ યોજવા જઈ રહ્યા છે. આપણે ગામના બીજા એક આગેવાન છે, એમની સાથે વાત કરીશું. કાકા, શું નામ તમારું? હા હા, તમારો વારો આવ્યો. હા, માજી સરપંચ, આપણે તમારું જે ઓડ ગામ છે, ઓડ ગામે દેવની પેઢી બદલવાનો એક ઉત્સવ ગામ લોકો નક્કી કર્યું. આજે ગામ ચોખ્ખું કરવાનું છે. ગામ ચોખ્ખું કરવું એટલે કે શું છે? આ ગામ ચોખ્ખું કરવું, ગામમાં કાષ્ટી કાઢવી, આ બધું શું છે?
એમાં સાહેબ એવું છે, અમારે ગામની કાઠી કાઢવું એટલે આ વર્ષો પહેલાં અમારા બાપ દાદા એ લોકોએ અમારા અહીંયા દેવની પેઢી બદલી હતી, બરાબર. એટલે અમુક વર્ષો પછી જે કંઈ અમારા ગામની અંદર દુઃખ દર્દ આવ્યો હોય એવી અમને શંકા હોય, એટલે અમુક ભૂવો ચાલે એના માટે અમે બીજા બળવા જોડે જતા હોય કે અમારે ધારો કઢાવવાનો હોય કે અહીંયા ઓડ ગામમાં કયો બળવો ચાલી શકે, કયા ગામનો બળવો ચાલે, એટલે ચાર પાંચ બળવાના અમે દાણા નખાવતા હોય છે બીજા બળવા પાસે. પછી નક્કી થાય બે ત્રણ બળવા હોય એમાંથી બળવા જોડે અમારે જવાનું હોય, પછી તારીખ લઈએ અમે કે બળવા અમારે આ ગામની પેઢી બદલવાની છે તો ઉતારો કાઢવા માટે શું શું વસ્તુની જરૂર પડે, કઈ રીતના કરવું પડે, એવી રીતના અમને બળવો સમજ આપે. એ રીતના અમારા આ બધા ઘરેથી અન્ન જે કે આપણે અમારા ખેતરમાં જે કંઈ વસ્તુ પાકી હોય, મકાઈ, તુવર, દાળ, દાળ મતલબ અડદ, જે કોઈ અમારા ખેતરમાં પાકતું હોય એ વસ્તુ અહીંયા અમારે લાવવાની. પછી ઘરમાં પેલા જૂના હાંડલા હોય, સુપડું હોય, ટોપલો હોય, હાંડલી હોય, સાલકી હોય, એ બધી વસ્તુ લાવીને અમારે અહીંયા મૂકવાની હોય છે. પછી આખી રાત જે કંઈ અમારા બળવા છે, આ શું નામ કીધું? હા, જુવાનસિંહભાઈ નરસિંહભાઈ રાઠવા, જેઓ ગાંઠિયા ગામના રહીશ છે ને એમને આ વિધિમાં બધું સારી આવડત છે. એના હિસાબથી અમે બધા આખા ગામના દરેક સમાજના, રાઠવા સમાજ, નાયક સમાજ, હરિજન સમાજ, પછી સલાટ સમાજ છે, એ બધા સમાજવાળા અમે નક્કી કર્યું કે આપણે દેવનું આ રીતના આપણે પેઢી બદલવાની છે, ઘણો સમય થઈ ગયો. તો પછી બધા ગામના નક્કી કર્યું મિટિંગ એક આખા ગામના દરેક લોકોએ ભેગા મળીને કે હવે આપણે શું કરવાનું, તે રીતના બધા નક્કી કરીને હવે અમે નક્કી કરી નાખેલી છે તારીખ બીજા મહિનાની સાત તારીખે અમારે આની ઉજવણી થશે અને એના પહેલાં નવેક દિવસ પહેલાં અમારે જુવારા વાવવાના હોય. પણ આજની જે પ્રક્રિયા છે એમાં આખી રાત આજે પેલું અમારે આ લાકડાનું પડેલું છે ને કોમડું, એનાથી ગોયનું કરીને બધા દેવોને મનાવવાના, જે કંઈ ગામની અંદર દુઃખ હોય એ જાય અને અમારા દેવોની સારી રીતે અમારી શોભા થાય એના માટે અમારે જે કંઈ આ બળવા ભુવા છે અને ગામના પૂંજારા છે જે કહે એ રીતના અમારા બધા ગામ લોકો મળીને આની અમે આ ઉતારાની રીત કરીએ છીએ. અને સવારમાં આખી રાત ગાયનું કરશે, બધા દેવોને આમંત્રણ આપશે, બધા સાથે રહીને પછી જે કંઈ આ ટુંગલા છે, ટોપલી છે, હાંડલું છે, એ બધું એક મોટો લાકડા હોય લાંબો ફોટો, એમાં અંદર નાખીને થોડાક માણસો બધા વારે વારે ઉપાડીને કોઈ જે કંઈ બળવો સૂચના આપે એ પ્રમાણે અમારે બોલતા બોલતા અમારા ગામની સીમથી બીજી સીમમાં એ ઉતારો અમારે મૂકી આવવાનો. ને એની સાથે જે કંઈ બળવો કે એ રીતે કે મરઘું બકરું જે પણ અમે લઈ જઈએ ત્યાં ઉતારો મૂકવા, ત્યાં ત્યાં એની પ્રસાદ કરીને બધા ગામ લોકો જે કંઈ ભગત લોકો તો નહીં ખાય પણ જગત જે છે એ ખાય, એ બધું ત્યાં જ પૂરું કરીને આવવાનું, એવી અમને બરોબર સૂચના આપેલી છે.
નોખા આદિવાસી સમાજની અનોખી પરંપરા રહી છે. આદિ અનાદિ કાળથી ચાલતી આવતી પરંપરાઓ મુજબ ગામમાં જે બળવો છે, બળવો વર્ષો જૂની જે ગામની પરંપરાઓ મુજબ ગામની શું સમસ્યાઓ છે, ગામને શું નડતરરૂપ બલાઓ છે, આ બધું જ ટાળવા માટે ગાંઠિયા ગામના શું નામ કીધું?
જુવાનસિંહભાઈ નરસિંહભાઈ.
ગાંઠિયા ગામના જુવાનસિંહ બળવાએ આ ગામમાં આજે ગામને ચોખ્ખું કરવાના ભાગરૂપે આજે અહીંયા ગાયના રૂપી કથા કરશે. ગામ લોકો અહીંયા જે બળવાઓની સૂચના છે, બળવાની સૂચનાઓ મુજબ પ્રત્યેક ગામ પ્રત્યેક ઘરેથી ચપટી ધાન, પ્રત્યેક દેવોના આયખાઓમાંથી લાવેલી મુઠ્ઠી જે જમીન છે, માટી છે, એ માટીને અને ગામના પ્રત્યેક ઘરેથી આવેલા તૂટેલા ફાટેલા હાંડલા, ટોપલા, સાવરણીને એક લાકડામાં પરોવીને ગામની દરેક સમસ્યાઓને, જે સમસ્યા છે એ સમસ્યાઓને ગામના સીમાડે મળસ્કે મૂકવામાં આવશે. આજે ઓડ ગામ છે, ઓડ ગામના પ્રત્યેક ઘરેથી પ્રત્યેક નાગરિક આવીને આજે વર્ષો જૂની પરંપરા છે, પર વર્ષો જૂની પરંપરાઓને નિભાવવા માટે આજે ગામને ચોખ્ખું કરવાની એટલે કે કાઢી કાઢવાનું જે વિધિ વિધાન છે એવો જ છે. અને એક મહિનો સુધી ઈંદને ઉજવવા, જુવારિયા ઈંદને ઉજવવા માટે આખા ગામના લોકો એક મહિના સુધી ગામના જે આયખાઓ બદલવા માટેના જે દેવ પ્રતીકો એટલે કે ખૂટડા, દેવોના જે માટીના ઘોડા છે એ માટીના ઘોડાઓને લાવવામાં આવશે. પ્રત્યેક ઘરેથી સાડા ત્રણ હજાર રૂપિયાનો ફાળો કરીને રૂપિયા દસ લાખના ખર્ચે આ ગામની પેઢી બદલવાનો એટલે કે ગામના દેવોના લગ્ન યોજવાનો જે પ્રસંગ છે એ પ્રસંગને ધામધૂમથી ઉજવશે અને ગામની સુખાકારી જળવાઈ રહે, ગામના પશુ પંખીઓ, ગામના માનવ સમુદાય શાંતિથી શાંતિથી અને સુખમય જીવન નીવડે અને જે ખેતી ખલિયાન છે એ ખેતી ખલિયાન પણ સારા પાકે એવી ભાવના સાથે રૂપિયા દસ લાખના ખર્ચે આવતી ફેબ્રુઆરી મહિનાની સાત તારીખે દેવને માનશે અને દેવની પેઢી બદલવાનો જે ઉત્સવ છે એ આસ્થાભેર ઉજવશે અને ગામનો પ્રત્યેક નાગરિક જે છે એ અહીંયા સહભાગી બનશે.
અમારા ગામની અંદર બધા ગામના લોકો ત્રીસ પાંત્રીસ વર્ષ થયા તેની પહેલી આગળ પેઢી બદલેલી. એ બદલવા માટે આજે અમારા ગામના દેવાથી માટી લાવ્યા હતા. એ ગામેથી ચપટી ચપટી ઘરે ઘરથી ચોખા લાવ્યા, અનાજ લાવ્યા. એ ચોખા લાવીને અમે બળવા વિધિ આજે ચોખ્ખું ગામને કરવા માટે બધા બેઠા છે. એટલે ઉતારા જેવું આજે કાઢીએ છે. એને પછી અમે એક મહિના પછી બીજા મહિનાની સાત તારીખે પીઠી પીઢી બદલ પીઠી બદલવા નક્કી કરી જઈ રહ્યા છે. ને ગામ લોકો બધા રાજી થયા એટલે અમે ગામ લોકોનો પીઠી બદલવાનું નક્કી કર્યું છે.
આ આજે તમે ગામને ચોખ્ખું કરવા શું શું વિધિ થશે?
આજે બધા ગામના માટલા લાયા છે, ગામને પેલું માટી દેવની લાયા છે, ઘર ઘરથી ચોખા, મકાઈ, અડદિયા, તુવેર એ બધું લાવીને ભેગું ગામમાં ઝાડા છૂટો કરવાના છે સવારે.
હમ હમ હમ.